તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaro અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે અમારે 2 દિવસથી વરસાદ ચાલુ છે. ખાસ તમને જણાવી દઉં કે ગામ સિંગચ, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર. હવે આમાં ઘણા ખેડૂતો કહે છે કે વાવવું છે અને ઘણા ખેડૂતોનું કહેવું એમ થાય છે કે આટલા વરસાદમાં ન વવાય. તો આપણે ખાસ ખાતરી કરવા જ સ્પેશિયલ વાડી આવ્યા છીએ. હું તમને ખાસ દેખાડીશ કે કેટલી જમીન આટલી પલળી છે લાલપુર તાલુકાના સિંગચ ગામે. ખાસ આપણે જોઈએ, મિત્રોને કહીશ કે બતાવશે. તમે જોઈ શકો છો, આ કોરી ધૂળ આવી ગઈ છે. આટલું મારા અંદાજ પ્રમાણે એક વેત પલળ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા તો એક વેત પણ ન થાય, એક વેતમાં પણ ઓછું છે. જુઓ, આ આપણે મિત્રો ચાંસ છે, તમને ખાસ જણાવી દઉં, આ ચાંસ છે. આની અંદર એક વેત માન પલળ્યું છે, અમુક જગ્યાએ વેત એક પલળ્યું છે તો અમુક જગ્યાએ વેત પણ નથી પલળ્યું. તમે જોઈ શકો છો, અહીંયા વેત પણ નથી થતું તો અહીંયા વેતથી વધારે છે. એટલે આમાં કોઈ ખેડૂતોએ ખોટે ખોટું બિયારણ નાખી ના દેવું, કેમ કે આમાં કાંઈ કહી ન શકાય. આમાં તમારું જે બિયારણ છે તે જઈ પણ શકે. એટલે ખાસ અમુક ખેડૂતો વાવે છે, પણ એમાં એવું છે કે જે ખેડૂતોને જો આપણે ઉનાળે જે પિત્તવાળું હોય ઉનાળે, તો તે વધારે ભીનું હોવાથી તે અમુક ખેડૂતો વાવી રહ્યા છે. પણ તે ઉનાળે પિત્ત હોય તો જે જમીન છે તે પાણીથી ઉનાળાનો ભેજને લીધે અત્યારે વરસાદ પડ્યો, બંને ભેગું થવાથી ઘણા ખેડૂતો વાવે છે. તો તેને કપાસ જેવી વસ્તુ, મગફળી પણ તે વાવી શકે છે, પણ તેને ઉનાળે વાવેતર હોય અને જમીન ભેજ વધારે હોય તેના લીધે તે વાવી શકે છે. ખેડૂતો, આપણું આ કપાસવાળું અને એરંડાવાળું છે, તમે જોઈ શકો છો આપણું ખેતર, અને આટલું જ, માત્ર આટલું જ પલળ્યું છે. તમે જોઈ શકો છો, માત્ર ખાલી વેત જેટલું પણ નથી પલળેલ. એટલે આમાં કોઈ ખોટો ખતરો ન કરાય વાવવાનો. એટલે ખાસ બાકી તો અમારા ગામમાં આટલું પલળ્યું છે, તો તમારે આ વેતથી વધારે પલળ્યું હોય તો તમે વાવેતર કરી શકો છો. પણ તમારે ખાસ જમીન જોઈ અને વાવવું, કેમ કે મોંઘા ભાવનું બિયારણ નાખવું એ પણ ખેડૂતોને બહુ વહમું હોય છે. એટલે ખાસ ચેક કરી અને ત્યારબાદ જ તમારે વાવેતર કરવું. તો ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટ પણ કરજો કે આટલી જમીન જો પલળી હોય તો વવાય કે ન વવાય, તે ખાસ કોમેન્ટ કરજો. આટલી જમીનમાં કપાસ વાવવો કે મગફળી વાવવી? જો કે મગફળી તો 100% ન જ વવાય, પણ કપાસે વાવવો કે કેમ? મારો અંદાજ એમ કે છે કે આટલી જમીનમાં પલળી હોય તો કપાસ પણ વવાય નહીં. જો પાણીની સુવિધા હોય, પાણીની સગવડ હોય તો જ કપાસ કે મગફળીનું વાવેતર કરવું. બાકી આટલા વરસાદથી કોઈ ખોટો ખતરો લેવો નહીં વાવીને. એટલે બસ મિત્રો, મારું માનવું એમ છે કે અમારે આ જમીનની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનું વાવેતર કરવું નથી. એટલે કે વાવણીના શ્રી ગણેશ અમારે હજી કરવાના થતા નથી. એનું કારણ છે કે જમીન હજી એટલી બધી પલળી નથી. તો ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટ કરજો કે આટલી જમીન પલળી છે તો તમારે કેટલી જમીન પલળી છે અને આ જમીનની અંદર આટલી પલળી છે તો વવાય કે કેમ? મારું અનુમાન એમ કે છે કે ન વવાય. તો મિત્રો, બસ આજના વીડિયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ મિત્રો, મહાદેવ. મિત્રો, આવા નવા આપણે અવનવા વિડીયો જાણવા માટે આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરો. આપણી ચેનલનું નામ છે Halar no Dhabkaro અને આપણી ચેનલ ખેડૂતને લક્ષી જ હંમેશા વિડીયો બનાવે છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ઉપયોગ થાય તેના હેતુથી આપણી આ ચેનલ ખાસ બનાવેલી છે. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ, મહાદેવ, મળી આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.